તાલુકાનું ધારી તાલુકાનું વાવડી નાનું એવું ગામ, અને ત્યાં રામ વીર રામવાળો એની પચીસ વર્ષની ઉંમર હતી અને ડોહો પટેલ ગાયકવાડને સામું એને થોડુંક તકલીફ થઈ, જમીન જપ્ત કરી અને પછી ગાયકવાડ સામે એ બારવટે ચડ્યા. પછી એને નવ જણાની ટોળી બાંધી, એટલે આમ નવ હોય ને ગણે એટલે દહ થાય, અને સુરત દાદા એને ભેરે હતા અને માતાજી ખોડિયારે એને ભેરે હતા.
દસ થાય, હા, ભેળે
અને પછી ધર્મ એને નીતિ એવી કે બાપુએ કોઈને ખૂન કર્યું નથી, કોઈને એક જ ડોહા પટેલને માર્યો, પછી એણે વ્યાજખોરના ચોપડા બાળી અને ગરીબને આપી દેવું એવું એણે બારવટું કર્યું. પછી એને પાટું મારી જઈ પટારો ભાંગ્યો તો એ સૂક વાગી અને પછી બાપુ અહીંયા બોરિયા ગાળામાં વી આવ્યા. પછી અહીંયા ત્રણ મહિના અહીંયા રહ્યા અને ત્રણ મહિને એને પછી અહીંયા મેરુને કીધું કે તું જા, જાહેરાત દઈ દે, મને અહીં પીડા બહુ છે. પછી બાપુએ એને એને કીધું નહીં ગયો છે, આ જે મેરુ ખૂટ્યો એ વાત ખોટી છે.
એ ખોટી ખોટી, હા
હા, હું તમને હું અહીંયા એના વારસદાર તરીકે હું કહું છું કે એ વાત ખોટી છે, પણ કવિએ જોડી દીધું છે કે આ ખૂટલ રબારી, પણ ખૂટ્યો નહોતો, બાપુએ કીધું તું ને ગયો તો આ એ આ પછી બાપુએ કીધું કે તું જા, અને એ ખૂબ રોયો મેરુ કે બાપુ હું તમને મૂકીને કેમ જાઉં, પણ બાપુનો હવે પગનો પીડા બહુ હતી હતી.
હા હા
પછી જાહેરાત દીધી ને બાપુ જમ્યો ખાઈને અહીંયા શહીદ થયા. પછી ચારસો પોલીસ ચડી હતી ગાયકવાડની અને જુનાગઢ નવાબની, ચારસો પોલીસ અહીંયા.
હા,
પછી ભોંયરું હળગાવ્યું બધું ઘણું કર્યું, પણ બાપુ તો વીરગતિ વૈયા ગયા હતા.
હા,
આ બસ આનો ઇતિહાસ તો બાપા બહુ લાંબો છે.
બહુ લાંબો છે. જી જય, જી જય નારી,
અને બેન દીકરીની રિક્ષા કોઈ કોઈ બેન દીકરી માથે લાખોનું ઘરેણું હોય તો બાપ અડે નહીં, સમજ્યા?
રક્ષા અડે ને
આ એવું એને નિયમ હતું કે બારે બાર વટ પાળે એને બાર વટિયો કહેવાય ને અટાણે ડાકુ કહેવાય.
હા હા, એટલે ઠાકુર સાચું
એટલે આ એના સ્થળે આ તો જાગતો પીર છે મારા બાપ.
પીર.
અહીંયા હામાં માતાજી એનો દેહ પડ્યો હોય અહીંયા, સમજ્યા? અને આ બાપુની કોઈ પણ અહીંયા અહીંયા આવીને આટલું તમે બનકું આવે છે, આ ચાર પગે હાલવાનું તોય અહીંયા આવે છે, એ એની શ્રદ્ધા છે, સમજ્યા?
હા હા, માણસો આવે, શ્રદ્ધા વિશ્વાસ છે. હા, બોલો જય રામ.